નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર તમારા માટે ભગવાનની સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો, ભાઈબંધ દોસ્તર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો. આજે તમને સંભળાવવાનો છું કે માં ગંગા નદી ની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને એ ધરતી પર કેવી રીતે આવી. વિડીયો શરૂથી અંત સુધી જો સાંભળજો, જેથી તમને ખબર પડે કે માં ગંગા નદીની ઉત્પત્તિ ક્યાં થઈ અને તે સ્વર્ગમાંથી ધરતી ઉપર કેવી રીતના આવી. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. સમય હતો સાહેબ, દૈત્યરાજ બલિ નામ સાંભળ્યું હશે તમે. દૈત્યરાજ બલિએ ત્રણેય લોક ઉપર આધિપત્ય જમાવી દીધું હતું અને દૈત્યરાજ બલિ બહુ જ મોટો દાનવીર હતો અને એનાથી બધા ધરતી પરના બધા જ વ્યક્તિ ખુશ હતા. ઘણું બધું દાન આપતો ગરીબોને, બ્રાહ્મણોને, સાધુઓને, બધા જ. પાતાળ લોક ઉપર એમણે કબજો કરી લીધો, સ્વર્ગ લોક ઉપર, નર્ક લોક ઉપર એનો કબજો. દેવતાઓ સિવાય બધા જ લોકો ખુશ હતા, કારણ કે ધર્મના રસ્તે ચાલતો તો દાન ધર્મ કરતો અને દ્રોણાચાર્ય ના કયા પ્રમાણે એ આગળ વધતો. ત્રાહિમામ હતા દેવતાઓ, કારણ કે પોતાનું અસ્તિત્વ હવે ખતરામાં હતું. બધી રીતે દૈત્યરાજ બલિ સંપૂર્ણ ધર્મો પણ કરતો, દાન પણ કરજો, પૂજાપાઠ પણ કરતો અને ઘણા સમયથી સ્વર્ગલોક એના આધિપત્યમાં હતું અને દેવતાઓ ખુશ નતા આનાથી. દેવતાઓ ભગવાન બ્રહ્માજી આગળ, વિષ્ણુજી આગળ, મહેશ આગળ છતાં કે આનો કંઈ રસ્તો કરો, અમને અમારું સ્વર્ગ પાછું અપાવો. વિષ્ણુ ભગવાન કે શાંતિ રાખો, કે સમય આવશે એનો પણ. પછી ભગવાન વિષ્ણુનો એક નાના બાળકમાં જન્મ થયો બ્રાહ્મણના રૂપમાં, જેને વામન અવતાર કહેવાય છે, તમને ખબર હોય તો. વામન અવતાર દૈત્યરાજ બલિના રાજ્યમાં ગયા, જ્યાં સભા ભરેલી હતી. નાના એવા બાળકનું રૂપ લઈને એના બધા રાજ્યમાં જેટલા પણ સભ્યો હતા દાંત કાઢતા હતા વામન અવતાર ભગવાન વિષ્ણુના, કે નાનો છોકરો નમન કર્યું, હે દૈત્યરાજ, કે તમે બહુ મોટા દાનવીર છે, મેં સાંભળ્યું છે. તો કે હા. તો કે મને થોડુંક દાન મળશે? તો કે હા બ્રાહ્મણ દેવતા, માંગી લ્યો. કે મને ખાલી મારા પગ ત્રણ પગલા જમીન જોઈએ છે. કે આ સાંભળી સભામાં બેઠેલા બધા જ સભ્યો જોર જોરથી હસવા માંડ્યા અને દૈત્યરાજ બલિ પણ હસવા માંડ્યા કે બ્રાહ્મણ દેવતા, ખાલી ત્રણ પગ, કાંઈ વાંધો નહીં, મળી જશે, તમારે જેટલી જોતી જમીન ત્રણ પગ મળી જશે, હું વચન આપું છું. કે દૈત્યરાજ બલિ વામન અવતાર વિષ્ણુ ભગવાન સાથે વચને બંધાતા કે ત્રણ પગ જમીન હું તમને આપીશ. કે જેવા વચન પૂરું થયું એવું વામન અવતાર વિષ્ણુ ભગવાને પોતાનું સ્વરૂપ મોટું કરવા માંડ્યા. આ જોઈ અને બધા થકિત થઈ ગયા. મોટા મોટું મોટા મોટું મોટા મોટું સ્વરૂપ જેટલું કરી શકતા હતા વિષ્ણુ ભગવાન વાનવ વામન અવતારમાં મોટું સ્વરૂપ ધારણ કર્યું. આ જોઈને દૈત્યરાજ અચંબામાં પડી ગયા. હવે સમય હતો જમીન માપવાનો. પહેલા પગમાં અહીંયા પૃથ્વી માપી લીધી, બીજા પગમાં એણે આકાશ માપી લીધું. હવે કોઈ જમીન જ નથી સાહેબ, કે એનો ત્રીજો પગ તો હજી બાકી હતો. અને દૈત્યરાજ બલિ મહાન દાનેશ્વરી ગણાતો, એની પાસે કોઈ જ રસ્તો નહોતો, કારણ કે કોઈ વસ્તુ હવે બાકી નથી રહી. પૃથ્વી અને આકાશ બધું જ વામન અવતાર ભગવાનનું થઈ ગયું હતું. દૈત્યરાજ બલિએ વામન અવતાર વિષ્ણુ ભગવાનને પ્રણામ કર્યું, હે બ્રાહ્મણ દેવતા, ત્રીજો પગ મારા માથે રાખો અને મારું વચન પૂર્ણ કરો. કે વિષ્ણુ ભગવાને ત્રીજો પગ ઉઠાવ્યો અને જેવો ઉઠાવ્યો એનો અંગૂઠો આકાશમાં અડી ગયો અને એક જલધારા વહેતી થઈ. એ જલધારા એ જ ગંગા નદી. એ જલધારા પુષ્કળ પાણી વહેવામાં આવ્યું અને ત્યાં બ્રહ્માજી આવી એના કુમંડલમાં ગંગાજીને સમાવિત કરી લીધી અને દૈત્યરાજ બલિને ત્રીજો પગ માથે મૂકી અને એનો પણ ઉદ્ધાર કર્યો. એ પછી બ્રહ્માજીએ એના કુમંડલમાં ગંગાજીને સમાવિત કરી લીધી. હવે ગંગાજીનું એટલું પાણી શુદ્ધ હતું, આયુર્વેદિક હતું અને એટલું બધું ઉપયોગી સાબિત થાય એમ હતું ધરતી માટે કે ન પૂછો વાત. પણ ગંગાજીને ડાયરેક્ટ તમે ધરતી ઉપર નહોતા લાવી શકા, કારણ કે પૃથ્વી ઉપર એવી કોઈ શક્તિ જ નથી કે આ ગંગાજીની શક્તિને સહન કરી શકે. એટલે કુમંડળમાં રાખ્યું. હવે ભગીરથ નામનો મહાન તપસ્વી હતો, એને વિચાર આવ્યો કે મારા પૂર્વજોના મુક્તિ માટે મારે ગંગાજીને ધરતી ઉપર લાવવું છે. એ ભગવાન શિવનું તપસ્યા કરવા માંડ્યો કે જો ગંગામાં ધરતી ઉપર આવે તો મારા પૂર્વજોનું ઉદ્ધાર થઈ જાય. કે તપસ્યા કરતો કરતો એક સમય એવો આવ્યો, ભગવાન શંકર ભગવાન પ્રસન્ન થયા અને કે ભાગ્યરથને કીધું કે ગંગાજી ધરતી ઉપર આવશે, પણ હવે બ્રહ્માજી છે એના કુમંડલમાં ડાયરેક્ટ તો એ ધરતી ઉપર ગંગાજીને પ્રકટ નથી કરી શકતા, કારણ કે ધરતી ઉપર કોઈ એવી વસ્તુ નથી જે ગંગાનીનો ધારા સહન કરી શકે. એટલા માટે કુમંડલમાંથી ભગવાન શંકરના માથે ગંગાજીને મૂકવામાં આવ્યા અને જટાઓમાં બાંધી દેવામાં આવ્યા. પછી જ્યારે ભાગ્યરથના વચન પ્રમાણે પ્રસન્ન થઈ અને ભગવાન શંકરે એની જટા ખોલી અને જટામાંથી ગંગાજીને ધરતીમાં અવતરિત કર્યા. એટલે કે શંકર ભગવાનની જટામાંથી ગંગાનું વિસર્જન થઈ અને ધરતીમાં આવ્યું અને ધરતીના લોકોનું બધાનું ભલું કર્યું. અને ગંગા નદીના નીર એટલા બધા શુદ્ધ હતા અને એટલા બધા પવિત્ર હતા કે ધરતીના દરેક જીવનું કલ્યાણ થયું. અને આજે પણ ગંગા નદી એટલી પવિત્ર છે કે એમાં જીવાત નથી થતી છે. તમને ખબર હશે, તમારા બાપ દાદા પૂર્વજો જો ગંગા નદીમાં ગયા હોય તો એમણે પણ પાણી જોયું હશે. એ એટલું શુદ્ધ પાણી હતું કે આજ આજની તારીખમાં ગંગા નદીમાં જીવાત પડતી નથી. તો આ હતી ગંગા નદીની ઉત્પત્તિની કહાની અને ભગવાન શિવની જટામાંથી ગંગા નદી કેવી રીતના અવતરિત થઈ એની કહાની. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, આ વિડીયો ભાઈબંધ, દોસ્તર, ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.